નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બુધરાશિ પરિવર્તન, બુધે ધનરાશિમાં પ્રવેશ કર્યો. દરેક રાશિને કેવું ફળ આપશે? બુધ માટે કઈ લકી રાશિ છે, કઈ શુભ રાશિ છે અને કઈ અશુભ રાશિ છે તે સર્વપ્રથમ આપણે જોઈએ. 12માંથી કઈ કઈ રાશિને સારું થશે અને કઈ કઈ રાશિને સાવધાની રાખવાની છે. તો પહેલાં તો આપણે સાવધાની જે રાશિને રાખવાની છે તે રાશિના નામ હું તમને આપું છું. મેષ રાશિ, મિથુન રાશિ, સિંહ રાશિ, તુલા રાશિ, ધન રાશિ અને મકર રાશિ. આ રાશિઓને ખૂબ સાવચેતી બુધ રાશિ પરિવર્તન દ્વારા રાખવાની છે. તારીખ 7/1/2024થી તારીખ 1/2/2024 સુધી બુધ તમને અત્યંત સારું ફળ નહીં આપી શકે. સારું ફળ કઈ કઈ રાશિને મળશે? વૃષભ, કર્ક, કન્યા, વૃશ્ચિક, કુંભ અને મીન. આ રાશિને સારું ફળ મળશે, કારણ કે બુધ જ્યારે ગોચર કરે છે એક રાશિથી બીજી રાશિમાં તો એ રાશિના સ્થાન જોવાના હોય. તો જે જે વ્યક્તિને, જે જે રાશિને બીજે, ચોથે, છઠ્ઠે, આઠમે, દસમે અને અગિયારમે ગોચર કરશે એનું સારું ફળ મળશે. અને પહેલે, ત્રીજે, પાંચમે, સાતમે, નવમે અને બારમા સ્થાનમાં ગોચર થશે એને અશુભ ફળ મળશે. તો હવે આપણે દર્શકશ્રીઓ બુધને બળવાન બનાવવાનો ઉપાય પણ છેલ્લે જોશું. અત્યારે રાશિઓના ક્રમ સ્ટાર્ટ કરીએ તો મેષ રાશિ છે અને ભાગ્ય ભુવનમાં બુધ મહારાજ રહેલા છે. જે કામ કરો એ દેવી દેવતાઓ, ઈષ્ટદેવ, માતા પિતા, ગુરુદેવ અને પિતૃદેવ આનું સ્મરણ કરી આશીર્વાદ લઈ અને પછી તમે કાર્ય કરજો એટલે તમારા કાર્યની અંદર બહુ નિષ્ફળતા નહીં મળે. ભાગ્યનો સાથ ન મળતો હોય તો ભાગ્યનો સાથ પણ તમને એમાં પ્રાપ્ત થશે. વગર વિચાર્યું કોઈ પગલું ભરવાનું નથી. વૃષભ રાશિ માટે જોઈએ, આઠમા સ્થાનમાં બુધ મહારાજ બિરાજમાન છે. અત્યંત સારું ફળ મળશે. ગુપ્ત તમે કોઈ પણ પ્રકારનું રહસ્ય ખોલવા માંગતા હો, કોઈ વસ્તુ જાણવા માંગતા હો કે બુદ્ધિ દ્વારા એ વસ્તુની જાણ તમને થાય તો એ રહસ્ય તમને પ્રાપ્ત થશે. કોઈ વસ્તુ તમારે અજાણ હોય અને તો એની જાણ પણ તમને થવા જઈ રહી છે. એ ઉપરાંત વાહનનો યોગ સારો આવે છે. એ ઉપરાંત આકસ્મિક ધનલાભ એનું પણ તમને આગમન થવા જઈ રહ્યું છે. પછી તમે શેર માર્કેટ હોય, શેર બજાર હોય, સાવચેતી રાખી જે કાર્ય કરો છો એમાં બુધ તમને સારું ફળ આપશે. હવે આપણે મિથુન રાશિ જોઈએ તો સાતમા સ્થાનમાં બુધ મહારાજ. મધ્યમ ફળ, આમ તો સાવચેતી જ રાખવી જોઈએ. ખાસ કરીને નાના બાળકો સાથે વ્યવસ્થિત વાતચીત કરવી જોઈએ. બાળકોની સંભાળ તમારે રાખવી જોઈએ. પાર્ટનરશીપ, બિઝનેસ કે લગ્ન જીવન, એમાં વાણી તમારી બગડે નહીં, વાણી દ્વારા સંબંધ ન બગડે તેનું ધ્યાન રાખવાનું છે. વેપારમાં શાંતિથી શબ્દ સારા અને સત્ય શબ્દનો ઉપયોગ કરશો તો વાંધો નહીં આવે. કોઈ પણ પ્રકારે તોછડી વાણીનો ઉપયોગ કર્યો તો તમને નિષ્ફળતા મળશે. કર્ક રાશિ માટે છઠ્ઠા ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. અત્યંત સારું ફળ આપશે. રોગ અને શત્રુ ઉપર તમે વિજય પ્રાપ્ત કરો છો. કોઈ નાનો મોટો રોગ હશે એમાં સફળતા થશે. ઓપરેશન કરવું હોય તો એ ઓપરેશન તમારું સફળ થશે અને તમને લાભ થશે. સિંહ રાશિને પાંચમા ભુવનમાં શેર સટ્ટા માર્કેટથી દૂર રહેવાનું છે. આકસ્મિક ધનલાભ કોઈ પણ પ્રકારે તમારે પ્રાપ્ત કરવો હોય તો આમાં બુધ મહારાજ નહીં થવા દે. એનાથી તમારે સાવચેતી રાખવાની છે. તમારા પૈસા, તમારા નાણાં છે કોઈ દુરુપયોગ ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. કન્યા રાશિને ચોથા ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. જમીન, મકાન, પ્રોપર્ટી, માતા વગેરેનો સહયોગ મળશે, સુખ મળશે. અટકેલા કામ તમારા પૂર્ણ થશે અને મન શાંત થશે. તુલા રાશિ ત્રીજા ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. અશુભ ફળ આપશે. કોઈ પરાક્રમ, કોઈ મોટું સાહસ કે કોઈ કાર્યની શરૂઆત કરવા માંગતા હો તો હમણાં સાવચેતી રાખજો, જોઈએ એવી સફળતા નહીં મળે. વૃશ્ચિક રાશિને બીજા ભુવનમાં એટલે કે ધન સ્થાનમાં બુધ છે. ધનનું આગમન થશે, પરિવારનો પ્રેમ મળશે, લાગણી ભાવથી તમારા દરેક કાર્ય પરિવારના વ્યક્તિ કરશે અને પરિવાર સાથે આનંદથી તમે દિવસો એટલે કે સમય પસાર કરી શકશો. ધન રાશિને પ્રથમ ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. વાણી ઉપર કંટ્રોલ રાખવો. બુધ છે વાણીના કારક છે. વાણી છે તમારી સારી હશે પણ શબ્દ તમારો નબળો હશે તો કોઈ વ્યક્તિ તમારી ઉપર વિશ્વાસ નહીં કરે અને અંતે ધનનું નુકસાન થશે. તમે કોઈ બિઝનેસ કરતા હો તો વાણી દ્વારા એ બિઝનેસનું વેચાણ કરતા હો, સેલિંગ કરતા હો તો એ તમારી વાણીના શબ્દ ઉપર જ તમને ધનની કોઈ પણ પ્રકારની નુકસાની આવશે. સાવચેતી રાખવાની છે. મકર રાશિને દ્વાદશ બારમા સ્થાનમાં બુધ છે. કારણ વગરનો ખર્ચ થશે. અકારણે તમારે કોઈ ખર્ચ કે પૈસા દેવાનો થશે. એ ઉપરાંત ટૂંકમાં આવક કરતાં જાવક વધે એવા યોગ હું તમને કહી શકું છું. એટલે ધન અને મકર બે માટે સાવચેતીભર્યો સમય તારીખ 1/2/2024 સુધી, બીજા મહિનાની પહેલી તારીખ સુધી સાવચેતી રાખવાની છે. કુંભ રાશિ માટે તો પૂછવાનું જ શું, અનેક પ્રકારનો લાભ થાય એવા યોગ છે, અનેક પ્રકારે ધન આગમન આવે એવા યોગ છે. અને મીન રાશિ માટે પણ એવું જ છે. કુંભ અને મીન બે રાશિ માટે અત્યંત માન, પદ, પ્રતિષ્ઠા, લાભ, ખૂબ સફળતા મળે એવા બુધનું જે સ્થાન છે એના દ્વારા તમારા યોગ બતાવે છે. તો સર્વ દર્શકશ્રીઓ, હવે આપણે બુધને બળવાન બનાવવાનો ઉપાય જોઈએ. બુધને જ્યારે બળ આપવું હોય ત્યારે સર્વપ્રથમ તો આખું વીંચી ગણપતિ દાદાની આરાધના કરવી જોઈએ. ઘણીવાર પૂજન કરવાનો સમય ન મળે તો શું કરવું? મગ છે ને એનું દાન કરવું જોઈએ. ગાયને તમે પલાળી, મંગળવારે રાત્રે મગ પલાળી અને બુધવારે ગાયને આપી શકો છો. માત્ર 3 બુધવાર તમે આ કરશો ને એટલે આ સમયગાળો તમારો પસાર થશે. અથવા મગનું દાન કરવું જોઈએ. ઘણી સ્કૂલોમાં પણ અત્યારે ફણગાવેલા મગ વગેરેનું દાન નાના બાળકોને વાલીઓ દ્વારા અથવા તો દાતાશ્રીઓ દ્વારા પ્રાપ્ત થાય છે. તો એ પ્રમાણે તમે સ્કૂલમાં પણ દાન કરી શકો, આશ્રમમાં પણ દાન કરી શકો, મંદિરમાં પણ દાન કરી શકો અને તમને યોગ્ય લાગે એ સ્થાન ઉપર તમે આ મગનું દાન કરી બુધ મહારાજના આશીર્વાદ, ગણપતિ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. ધન્યવાદ.